રોહિત શર્મા અને ઇન્ડિયાના ચીફ સિલેક્ટર અજીત અગરકરે કારણ બહાર પાડીને બતાવ્યું કે Rinku singh અને કેએલ રાહુલને વર્લ્ડ કપ ટીમમાં કેમ સામેલ નથી કર્યા. જી હા મિત્રો, આજે પ્રેસ કોન્ફરન્સ હતી અને ઘણા લોકોના મનમાં સવાલ હતો કે Rinku singh સ્ક્વોડમાં કેમ નથી આવ્યા. તો આના સંબંધિત અજીત અગરકરે કહ્યું કે Rinku સિંહને બાકાત રાખવો એ સૌથી મુશ્કેલ નિર્ણય હતો. આમાં Rinku સિંહની કોઈ ભૂલ નથી. અમને લાગ્યું કે રોહિત પાસે બે રિસ્ટ સ્પિનરો સાથે વધારાનો સ્પિન વિકલ્પ હોઈ શકે છે. તે રિઝર્વ્સમાં તો છે જ, તેથી તે કેટલો નજીક હતો સિલેક્શનથી. તો હા, મૂળભૂત રીતે તેમણે કહ્યું કે રોહિત શર્માને એક એક્સ્ટ્રા સ્પિન વિકલ્પ પણ જોઈતો હતો અને આના કારણે તેમણે કુલદીપ યાદવ અને યુઝવેન્દ્ર ચહલ બંને જણાને સ્કોડમાં લીધા. અને સેમ વસ્તુ રોહિત શર્માએ પણ ખુલાસો કરતા જણાવ્યું કે મને ટીમમાં ચાર સ્પિનરો જોઈતા હતા, હું તેનું કારણ અહીં નહીં બતાવું, હું તમને યુએસએમાં જણાવીશ. પરંતુ હવે Kl rahul પાસે આવીએ તો તે રિઝર્વ્સમાં પણ સિલેક્ટ નથી થયા, ટીમમાંથી સંપૂર્ણપણે બહાર છે. તો આના વિશે વાત કરતા અજીત અગરકરે કહ્યું કે રાહુલ ટોપ ઓર્ડર બેટિંગ કરી રહ્યો છે અને અમે લોકો મિડલ ઓર્ડર વિકેટ કીપર શોધી રહ્યા હતા અને આના કારણે અમને લાગે છે કે સંજુ સેમસન પાસે તે ક્ષમતા છે, તે નીચે બેટિંગ કરી શકે છે. તે વિશે અમને સ્લોટ્સ ભરવા માટે જરૂરી છે. આના કારણે અમે પંત અને સેમસનને સમર્થન આપ્યું. તો હા મિત્રો, આશા છે કે તમને લોકોને વધુ સ્પષ્ટતા મળી હશે. તો આને લઈને તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.